ભરૂચ જિલ્લાના આમોદ નગરપાલિકા દ્વારા પાલિકાના ભંગાર સામાનની હરાજી કરવામાં આવી હતી, જેમાં પાલિકાના ભંગારની આવકમાંથી રૂપિયા પાંચ પોઈન્ટ પચાસ લાખની આવક પ્રાપ્ત થઈ હતી. પરંતુ એજન્સી દ્વારા તારીખ અગિયાર મે બે હજાર ત્રેવીસના રોજ રૂપિયા ત્રણ પોઈન્ટ સાહીઠ લાખ જ ઓનલાઈન પાલિકાના ખાતામાં જમા કરાવવામાં આવ્યા હતા. જો કે બાકીની રકમ જમા કરાવવામાં આવી ન હતી. જેથી આ બાબતે વિપક્ષે પ્રાદેશિક નિયામક તેમજ વિજિલન્સ કમિશનરને કાર્યવાહી કરવા જણાવ્યું હતું. જે તપાસ કાર્યવાહી શરૂ થતાં આમોદ પાલિકાના વિપક્ષી સદસ્યોએ મુખ્ય અધિકારીને જાણ કરતા તારીખ પાંચમી માર્ચના રોજ આમોદ પાલિકાના સભાખંડમાં સામાન્ય સભામાં પણ ભંગારની હરાજીના બાકી રૂપિયાનો મુદ્દો ચગ્યો હતો. ત્યારે ભંગારની હરાજી લેનાર એ એમ કોલસાવાલાએ તારીખ ચૌદમી માર્ચના રોજ આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારીને સંબોધીને ભંગારની હરાજી બાબતે ખુલાસો કર્યો હતો, જેમાં જણાવ્યું હતું કે ત્રણ પોઈન્ટ સાહીઠ જેમાં જણાવ્યું હતું કે ત્રણ લાખ સાહીઠ હજાર નવસો તેત્રીસ રૂપિયા ઓનલાઈન જમા કરાવ્યા હતા, જ્યારે બાકીના એક લાખ પચાસ હજાર રૂપિયા રોકડા તત્કાલીન પ્રમુખ મહેશ પટેલ, કારોબારી અધ્યક્ષ બીજલ ભરવાડને આમોદ પાલિકા સદસ્ય અક્ષર પટેલ, નગરપાલિકા ઇજનેર તથા એકાઉન્ટન્ટની હાજરીમાં જમા કરાવ્યા હતા. જો કે રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખ જમા કરાવ્યા ત્યારે રસીદ બાદમાં આપીશું તેમ કહેવાથી આજ દિન સુધી રસીદ આપવામાં આવી ન હતી.
આમોદ નગરપાલિકા સદસ્ય ઉમેશ પંડ્યા, હાલનો મારો હોદ્દો છે આમોદ નગરપાલિકા વિપક્ષના નેતાનો. આમોદ ભંગારની હરાજીમાં છેલ્લા છ મહિનાથી હું લેખિતમાં પ્રાદેશિક કમિશનર, માન્ય મુખ્યમંત્રી શ્રી તકેદારીમાં વારંવાર હજુ રજૂઆત કરવા છતાં લેખિતમાં આજ દિન સુધી મને કોઈ નગરપાલિકા તરફથી કે ગવર્મેન્ટ તરફથી મને કોઈ જવાબ આપવામાં આવ્યો નથી. પણ ભૂપેન્દ્રભાઈ, માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ તરફથી તારીખ ત્રણ સાત ત્રણ બે હજાર ત્રેવીસના રોજ ચોવીસના રોજ મને ઈમેલથી જાણ કરવામાં આવી છે કે આ તપાસ અગ્ર સચિવ શહેરી વિકાસ અને ગ્રામ એને સોંપવામાં આવેલી છે. તો પછી અમારે પાંચ ત્રણ બે હજાર ચોવીસના રોજ સામાન્ય સભામાં પણ મેં આ મુદ્દો ઘણા પૂરતા પુરાવા સાથે ઉછાળ્યો હતો. તેમ છતાં નગરપાલિકાના ચીફ ઓફિસર તરફથી આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. એમ એમ કોલસાવાળાએ તારીખ ચૌદ ત્રણ બે હજાર ત્રેવીસના રોજ લિખિતમાં આપેલ છે કે ભાઈ, મેં ત્રણ લાખ સાઠ હજાર નવસો ને બાવીસ રૂપિયા એ પ્રી ઓર્ડરથી મેં જમા કરાવેલ છે અને એક લાખ ને પચાસ હજાર રૂપિયા માજી પ્રમુખ શ્રી મહેશભાઈ દુબઈ પટેલ, માજી કારોબારી અધ્યક્ષ શ્રી બીજલભાઈ ભરવાડ, અક્ષયભાઈ અને નગરપાલિકા એન્જિનિયર કિરણભાઈ અને એકાઉન્ટન્ટની રૂબરૂમાં આ પૈસા દોઢ લાખ રૂપિયા જમા કરવામાં આવેલ છે. આજ દિન સુધી એ દોઢ લાખની રસીદ પણ આપવામાં આવી નથી. તો આ ઉચાપત નથી તો શું છે? વારંવાર ચૌદ ત્રણ પછી બી મેં ચીફ ઓફિસરને રજૂઆત કરી છે કે ભાઈ, આ પૈસાનું શું, આજ દિન કેમ જમા નથી કર્યો, કેમ રસીદ આપવામાં નથી આવી? પણ આ લોકોની મિલીભગતના કારણે કોઈ જવાબ પ્રત્યુત્તર આપવામાં આવતો નથી. ચોખ્ખું એમ એમ કહો ચોખ્ખું કહે છે કે ભાઈ, આ પૈસા માજી પ્રમુખશ્રી, કારોબારી અધ્યક્ષ ત્રણ જણની રૂબરૂ આ પૈસા મેં જમા કરાવેલ છે, તો કયા કારણથી રસીદ જમા નથી રસીદ નથી ફાડી કે જમા નથી કરાવ્યા? આ ભ્રષ્ટાચાર લોકો છે, આમની પર ફોજદારી કેસ થવો જોઈએ. પણ નગરપાલિકા ચીફ ઓફિસર આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. નગરપાલિકામાં સામાન્ય સભાની સભા સભામાં પણ જોરશોરથી આ મુદ્દો ઉછળ્યો હતો, કમ્પ્લીટલી વીસથી પચીસ મિનિટ આ મુદ્દાની ચર્ચા કરવામાં આવી છે, પણ નગરપાલિકા તરફથી ઠંડુ પાણી ઢોળી દેવામાં આવે છે. કેમ કે કોને બચાવવા માગે છે? ચીફ ઓફિસર, માજી ચીફ ઓફિસર બચાવવા માગે છે કે માજી પ્રમુખને કે કારોબારી અધ્યક્ષને બચાવવા માગે છે? તો વહેલી વહેલી તકે હું મીડિયાના માધ્યમથી સરકારશ્રીને કહું છું કે આનો યોગ્ય નિકાલ લાવે કે ના છૂટકે મારે હાઈકોર્ટમાં પીઆઈ દાખલ કરવી પડશે.